હરિ કૃષ્ણ મહારાજ કષ્ટભંજન. અહીંયા પૂર્ણાહુતિનું નારિયેળ પૂજ્ય રાકેશ પ્રસાદજીએ હોમ્યું છે. સત્સંગ મહાસભા દ્વારા એમની આજ રોજ પસંદગી ને બહાલી અને વડતાલ ગાદીના પીઠાધિપતિ તરીકે પૂજનીય આચાર્ય મહારાજશ્રી તરીકે આપણે આજે વરણી તરફ લગભગ પ્રયાણ કરી ચૂક્યા છીએ, ત્યારે સત્સંગ મહાસભા દ્વારા એમની સાથે કરવામાં આવેલા કરારને હું ઝડપથી વાંચી જાઉં છું. સૌ સંતો હરિભક્તો ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળે. આ સત્સંગના હિત અર્થે, સંપ્રદાયના હિત અર્થે અને ધર્મકુળના હિત અર્થે, આ ગાદીના હિત અર્થે કરવામાં આવેલો લેખ છે. આપ સૌ શાંતિથી આને સાંભળશો. કરાર શ્રી શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવના ત્યાગી ગૃહસ્થ સત્સંગી હરિભક્તો તરફથી સત્સંગ હિતાર્થે તારીખ 11/5/02 ના રોજ યોજાયેલ સારંગપુર હનુમાનજી ખાતે સત્સંગ મહાસભાના અધ્યક્ષ તથા નિયુક્ત સભ્યશ્રીઓ વતી રાણા કોઠારી ઘનશ્યામભાઈ નગીનદાસ પટેલ અત્રે હાજર છે. ગોધરાના કોઠારી શ્રી, ઉંમર વર્ષ 68, ધંધો વેપાર, રહેવાસી ગોધરા. તારીખ 9/9/02 ના રોજ ના જેમને હવે તરફથી એક તરફવાળા સંબોધવામાં આવશે તથા અમુ બીજી તરફવાળા શ્રી રાકેશ પ્રસાદ મહેન્દ્ર પ્રસાદ પાંડે, ઉંમર વર્ષ 36, ધંધો નોકરી, રહેવાસી ભાવનગર, જેઓને હવે બીજી તરફવાળા તરીકે સંબોધવામાં આવશે. તેમની વચ્ચે આ કરાર આજ રોજ નીચેની શરતોએ કરેલ છે. તમે એક તરફવાળાઓ બીજી તરફવાળાને શ્રી લક્ષ્મીનારાયણ દેવની આચાર્યની ગાદી ઉપર બેસાડવાનો નિર્ણય કરેલ છે અને તે આચાર્યની ગાદી ઉપર બેસવા માટે મેં નીચેની શરતો મુજબ અમો બીજી તરફવાળાએ કબૂલ રાખેલ છે. એક, દેશ વિભાગના લેખમાં શ્રીજી મહારાજે આચાર્યને શિક્ષાપત્રી પ્રમાણે રહેવા તથા લેખમાં કરેલ આજ્ઞા પ્રમાણે વર્તવું એવું લખેલ છે અને તે પ્રમાણે તમે બીજી તરફ વાળાએ રહેવાનું અને વર્તવાનું છે. અને તેમાં જો ફેર પડે તો તમે એક તરફ વાળામાં બીજી તરફ વાળાને આચાર્ય પદેથી પદભ્રષ્ટ થયેલ માની તે પદ ઉપરથી સત્સંગ મહાસભા ઉખાડી મૂકે તો અમે બીજી તરફ વાળાનો આચાર્યની ગાદી ઉપર તથા સંપ્રદાયની સર્વ પ્રકારની મિલકત ઉપર કોઈ પણ પ્રકારનો હક દાવો કે ઇલાકો રહે નહીં અને કરીએ નહીં, અને કરીએ તો રદ બાતલ ગણાશે. બે, સંપ્રદાયના મંદિરો તથા ટ્રસ્ટની સર્વ પ્રકારની મિલકતોનો કબજો વહીવટદાર નામદાર હાઈકોર્ટે કરેલ સ્કીમ મુજબ ટ્રસ્ટી મંડળે કરવાનો છે અને સ્કીમમાં જણાવ્યા મુજબ ટ્રસ્ટી બોર્ડ વહીવટ કરે, તેમાં અમે બીજી તરફ વાળાએ કોઈ હસ્તક્ષેપ કરવાનો નથી, કરીશું નહીં. ટ્રસ્ટી બોર્ડના સઘળા ઠરાવો અમે બીજી તરફના ખર્ચ, વર્તન વગેરે સિદ્ધાંતના બીજી તરફ વાળાએ માન્ય કરવાના રહેશે અને તે પ્રમાણે હંમેશા વર્તવાનું રહેશે. તથા સત્સંગ મહાસભા દ્વારા કરાતા વખતો વખતના સંપ્રદાયના ઉત્કર્ષના ઠરાવો અમારે માન્ય ગણવાના રહેશે. આચાર્ય તરીકેનું પદ ધર્મકુળનું જાતિ પદ છે, એટલે અમે બીજા તરફ વાળાની પાછળ ત્યાગી ગૃહસ્થ હરિભક્તો તરફથી સત્સંગ મહાસભા પસંદ કરે તથા મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડ ગ્રાહ્ય રાખે તેને આચાર્ય નિમાય. અને અમો બીજી તરફ વાળાના પુત્ર પૌત્ર દીકરો તે ઉપર કોઈ પણ પ્રકારનો હક દાવો ખિલાફો નથી અને કરીએ તો તે રદ બાતલ ગણાશે. સત્સંગી જીવન ભાગ 4 અધ્યાય 40 શ્લોક 50 51 52 મુજબ. 4. શ્રી લક્ષ્મીનારાયણ દેવ મંદિર ટ્રસ્ટની તમામ મિલકતની માલિકી ટ્રસ્ટની છે અને રહેશે અને તેના ઉપર કસ્ટોડિયન તરીકેની ફરજો અને હકો બજાવીશું તથા આચાર્ય તરીકે અમો બીજી તરફ વાળાનો સ્કીમમાં જણાવ્યા સિવાયનો બીજો કોઈ હક રહેશે નહીં. 5. આચાર્ય તરીકે શિક્ષાપત્રીમાં જણાવ્યા મુજબ દીક્ષા આપવાનું, સંતોને આદરથી માનવા તેમજ બીજી ધાર્મિક ક્રિયા કરવાની અમારી ફરજ રહેશે તથા સંપ્રદાયના શાસ્ત્રોનો અભ્યાસ કરવાનો રહેશે અને સ્કીમમાં જણાવ્યા મુજબ અમારી ફરજોનું પાલન કરવાનું રહેશે. 6. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની ચાલી આવતી આચાર્ય પરંપરા રીત રિવાજ મુજબ વેશભૂષા, વર્તન, નિર્વ્યસની સાત્વિક જાહેર જીવન રાખી આચાર્ય પદની શોભા અને ગરિમા રહે તેવું વર્તન કાયમી રાખવું પડશે. 7. મૂળ સંપ્રદાયના સિદ્ધાંતો અંતર્ગત રહેનારી શ્રી લક્ષ્મીનારાયણ દેવની ગાદીના આચાર્યના દીક્ષિત સંતો દ્વારા ચલાવાતી શૈક્ષણિક સંસ્થાઓ અને વ્યક્તિઓની હિમાયત, માર્ગદર્શન, પ્રોત્સાહન આપવા પૂર્વક સત્સંગ વૃદ્ધિના કાર્યમાં અમારે અભિરુચિ રાખવાની રહેશે. સદર કરારમાં શરતો, બંધારણ, નીતિ નિયમો વગેરે અમારી પાસેથી કરી કરાવી લેવાનો સંપૂર્ણ અધિકાર સત્સંગ મહાસભાના શખ્સોને કાયમી છે અને રહેશે, જે અમને કબૂલ, મંજૂર અને સ્વીકાર્ય છે. 9. ઉપરની શરતોમાંની કોઈ પણ શરતોનો બીજી તરફવાળા ભંગ કરીએ તો સત્સંગ મહાસભા ઠરાવે તે તથા મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડ ઠરાવે તે આખરી ગણાશે અને તેમાં અમે બીજી તરફવાળાને બંધન કરતા રહેશે અને તે ઠરાવ વિરુદ્ધ અમે બીજી તરફવાળાની કોઈ તકરાર ચાલશે નહીં અને અમે બીજી તરફવાળાનો સર્વ હક દાવો ઇલાકો ઉઠી જશે અને તે તમામ હક છોડી દઈ અમે બીજી તરફવાળા ટ્રસ્ટની જગ્યામાંથી નીકળી જઈશું. 10. નામદાર હાઈકોર્ટે ઘડેલી સ્કીમ મુજબ અમે વર્તન કરીશું અને વર્તન ઘડેલી સ્કીમ વિરુદ્ધ અમે કોઈ વર્તન કરીશું નહીં અને કરીએ તો અમને આચાર્ય પદેથી દૂર કરવાની સત્તા સત્સંગ મહાસભાને રહેશે તથા ટ્રસ્ટી મંડળને રહેશે. ઉપરની સર્વે શરતો અમો બીજી તરફવાળાએ અમારી રાજી ખુશીથી, અક્કલ હોશિયારીથી સમજી વિચારીને કબૂલ રાખેલ છે અને તે અમને બંધન કરતા છે તથા અમારા વંશજોને, વાલી વારસોને આચાર્યના પદની ખરી પરિસ્થિતિથી અમો સંપૂર્ણ જાણકાર હોય આ કરાર આચાર્ય પદના, ધર્મકુળના તથા સંપ્રદાયના સર્વજનોના હિતાર્થે કરેલ છે. રાકેશ પ્રસાદ મહેન્દ્ર પ્રસાદ પાંડે, ભાવનગર, તારીખ 9/9/02. આ સૌ સંતો હરિભક્તો આ કરારને હું લક્ષ્મીનારાયણ દેવની જય બોલાવું છું, જયથી વધાવે. ત્યારબાદ અહીંયા નોટરી શ્રી BM Patel સાહેબ અને BA Patel આવ્યા છે, એના નોટરીના ચોપડામાં સિગ્નેચરો થશે, સહી સિક્કા થશે. આ કરાર આ સાથે એફિડેવિટેડ થાય છે અને આપણા પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી તરીકે શ્રી રાકેશ પ્રસાદજીની વરણીને અહીંયા ઉપસ્થિત હાજર સત્સંગ મહાસભાના સભ્યો, હાજર સંપ્રદાયના વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવની દક્ષિણ અને ઉત્તર વિભાગની ગાદીના પૂજનીય સંતો અને હરિભક્તો સર્વે તાળીઓના ગડગડાટથી ત્યારબાદ વધાવશે. બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી સ્વામિનારાયણ ભગવાન, શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી રાધારમણ દેવ, શ્રી નરનારાયણ, શ્રી કષ્ટભંજન. ઉપસ્થિત છે, ઊભા થાય, બે હાથ જોડી સભાને વંદન કરે. પૂજ્ય શ્રી મહેન્દ્ર પ્રસાદજી, રાધારમણ પ્રસાદજી પાંડે. મહેન્દ્ર પ્રસાદજીના પિતા રાધારમણ પ્રસાદજી, એમના પિતા આચાર્ય લક્ષ્મી પ્રસાદજી મહારાજ આ ગાદીના આચાર્ય હતા. ત્યારબાદ બે સહીઓ રમેશ પ્રસાદ, ગણેશ પ્રસાદ પાંડે અને અશ્વિની પ્રસાદ રમેશ પ્રસાદ પાંડે, આમ ધર્મકુળમાંથી ચાર શખ્સોએ આ કરાર ઉપર સહી કરી હતી. જે પૈકી સત્સંગ મહાસભાના અધ્યક્ષ, સત્સંગ મહાસભાના સભ્યો, વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડ અને આ બેઠેલ સંતો અને સૌથી વધારે વડતાલ વિહારી હરિકૃષ્ણ મહારાજ અને સાળંગપુર નિવાસી કષ્ટભંજન દેવે આ પસંદગી કરેલી છે. બોલો શ્રી કષ્ટભંજન દેવ. હું અત્રે સાઈન કરાવવા માટે ચોપડો લઈ જવા બાલુભાઈને વિનંતી કરીશ. આ સભ્યો અને સલાહકાર સભ્ય જશે. બોલો સ્વામિનારાયણ ભગવાન, લક્ષ્મીનારાયણ દેવ, નરનારાયણ દેવ, રાધારમણ દેવ, મદન મોહનજી મહારાજ, શ્રી ગોપીનાથજી મહારાજ, શ્રી કષ્ટભંજન દેવ. બાબુભાઈ સહી સિક્કા. અહીંયા સૌ સંતો ને પૂર્ણાહુતિ થાય ત્યારબાદ ઉપર જવાનું છે.